સુરત પોલીસ હાસ્યથી શાંત થાય છે. પોલીસ કર્મીઓ લાફ્ટર થેરાપી દ્વારા તાજગી અનુભવે છે. 24 કલાક ફરજ બજાવતા સુરત પોલીસ કર્મચારીઓના ચહેરા પર સ્મિત જોવા મળ્યું હતું. ગુનેગારો સાથે વ્યવહાર અને શહેરની સુરક્ષા વચ્ચે પોલીસ કર્મીઓ કેવી રીતે હસવું તે લગભગ ભૂલી ગયા હતા, પરંતુ આજે સુરત પોલીસ કમ્યુનિટી હોલમાં આયોજિત લાફ્ટર થેરાપી સેશનમાં આ પરિસ્થિતિ બદલાઈ ગઈ હતી. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની સૂચના પર કોમેડી થેરાપિસ્ટ કમલેશ માસલવલા પોલીસ કર્મીઓ માટે 10-15 મિનિટના કોમેડી યોગા સેશનનું આયોજન કરે છે. આ સત્રમાં 300થી વધુ પોલીસ કર્મીઓએ ભાગ લીધો હતો. એસીપી એમ કે રાણાએ જણાવ્યું હતું કે પોલીસની કામગીરીમાં તણાવ સામાન્ય છે. હાસ્ય થેરાપી દ્વારા અમને સમજાયું કે હાસ્ય આપણા માનસિક સ્વાસ્થ્ય માટે કેટલું મહત્વપૂર્ણ છે. આ સાથે જ અમે જનતાની વધુ સારી સેવા કરી શકીશું. ગાયત્રી નામની પોલીસ મહિલાએ કહ્યું, "હું ખૂબ જ વ્યસ્ત છું અને હસવાનું લગભગ ભૂલી જ ગઈ છું. આજના સત્રએ મને યાદ અપાવ્યું કે હાસ્ય કેટલું મહત્વનું છે." હાસ્ય લેખક કમલેશે જણાવ્યું હતું કે હાસ્ય અનેક રોગો સામે લડવામાં મદદ કરે છે. પોલીસ કર્મીઓએ પણ તેમના વ્યસ્ત કાર્યક્રમમાંથી થોડો સમય હસવા માટે કાઢવો જોઈએ. GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.